હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલમાં. તો આજે ફરી એકવાર તમારા માટે નવા વિડીયો સાથે નવી ઇન્ફોર્મેશન લઈને આપણે આવી ગયા છીએ. તો તમે જાણો છો કે અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા TRBની ભરતી બહાર પાડવામાં આવી છે. તો TRBની ભરતી માટે ફોર્મ કઈ રીતે ભરવું એના માટેનો આ વિડીયો છે. તો વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી, બરાબર છે? વિડીયોને સ્કીપ ન કરતા, કારણ કે તમે ભૂલી જશો કે આગળ ફોર્મમાં શું ભરવાનું છે, બરાબર છે? એના માટે તમારી કોઈ પણ ભૂલ ના થાય એના માટેનો આ વિડીયો છે. તો વિડીયો સંપૂર્ણ જોવા વિનંતી. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, બરાબર? તો અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ દ્વારા ભરતી બહાર પાડવામાં છે, બધા જાણે છે, બરાબર? અહીંયા અરજી નંબર છે એ તમારે લખવાની જરૂર નથી, બરાબર? એ ત્યાં લખાઈ જશે. ટ્રાફિક બ્રિગેડના સ્વયંસેવક તરીકે જોડાવા માટેનું અરજીપત્ર. અરજીપત્ર કઈ રીતે ભરવું? તો તમારે અહીંયા ફોટા ચીપકાવી દેવાના રહેશે, બરાબર? જે તાજેતરનો ફોટો હોય તમારે ચીપકાવી દેવાનો રહેશે. અહીંયા તમારું પૂરું નામ આવી જશે, બરાબર? અહીં તમારે પહેલાં અટક આવી જશે, અહીં તમારું નામ આવી જશે, અહીં તમારા પિતાજીનું નામ આવશે. નીચે તમારે આવશે શૈક્ષણિક લાયકાત, બરાબર? શૈક્ષણિક લાયકાતમાં તમે ધોરણ 9 પાસ કરેલું હોય તો તમે 9 પાસ લખી શકો છો, અથવા તો એની કરતાં વધુ અભ્યાસ કર્યો તો તમે અહીં લખી શકો છો. જેમ કે તમે બીએ કર્યું હોય, બીકોમ કર્યું હોય, બરાબર? અથવા માસ્ટર પણ કર્યું હોય તો તમે માસ્ટર પણ લખી શકો છો, બરાબર? અને જન્મ તારીખની વાત છે તો જન્મ તારીખ લખી દેવાની છે. અહીંયા બ્લડ ગ્રુપ લખી દેવાનું છે. જો તમને ખબર ના હોય તો જ્યારે તમે મેડિકલ ચેકઅપ કરાવવા જાઓ ત્યારે તમે એ લખી શકો છો, બરાબર? ત્યારે સુધી આને ખાલી છોડી દેવાનું. ઊંચાઈની વાત કરીએ તો તમારે લખી દેવાની રહેશે ઊંચાઈ જે લાગુ હોય તમારે. અહીંયા વજન તમારું લખી દેવાનું રહેશે. અહીંયા તમારું પૂરું સરનામું લખી દેવાનું રહે છે, બરાબર? પછી તમારે અહીં મોબાઈલ નંબર લખી દેવાનો રહેશે તમારો. અહીંયા ઈમેલ આઈડી લખી દેવાનું રહેશે. અહીંયા તમારા પિતાનો વ્યવસાય, કોઈપણ પ્રકારનો વ્યવસાય કરતા હોય તમારે લખી દેવાનો રહે છે. અરજદારનો વ્યવસાય, તમે શું પોતે વ્યવસાય કરો છો એ તમારે લખવાનો છે. જો કોઈ વ્યવસાય ન કરતા તમે ખાલી છોડી શકો છો, બરાબર છે? અહીંયા ઉમેદવારની વિશિષ્ટ પ્રવૃત્તિ માટે જો આમાંથી નીચેનામાંથી કોઈપણ પ્રવૃત્તિ તમે કરતા હોય, એનસીસી કરી હોય, એનએસએસ કરી હોય, આરએસપી કરી હોય અથવા તો નિવૃત્ત સૈનિક અધિકારી હોય, બરાબર? તો તમારે અહીંયા ખરાની નિશાની કરવાની રહે છે, બરાબર છે? એની સામે જિલ્લા અથવા તો યુનિટ કક્ષાની રમતગમતમાં તમે ભાગ લીધો હોય અને રમતગમતમાં તમે સારું પ્રદર્શન કર્યું તો તમારે અહીંયા એની માહિતી આપવાની રહેશે, બરાબર? ખરું કરવાનું રહેશે. પોલીસમાં, અર્ધલશ્કરીમાં અથવા તો લશ્કરી પસંદગીમાં ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા હોય તો તમારે અહીંયા ખરું કરવાનું રહે છે, બરાબર છે? કમ્પ્યુટરનું જાણકાર હો, તમે વર્ડ આવડતું હોય, બરાબર, પાવર પોઈન્ટ આવડતું હોય, એક્સેલ આવડતું હોય, ઇન્ટરનેટ આવડતું હોય અથવા તો ડીટીપી આવડતું હોય તો એની સામે તમારે આ પ્રકારની નિશાની કરવાની રહે છે. તમારે તમારે ડ્રાઇવિંગ લાયસન્સની ઇન્ફોર્મેશન આપવાની રહે છે. ડ્રાઇવિંગ લાયસન્સ નંબર તમારો આપવાનો, અહીંયા ક્યારે ઇસ્યુ થયું છે એ જોવા આપવાની રહેશે અને અહીંયા તમારે ક્યાં સુધી વેલિડ છે એની તમારે ડિટેલ આપવાની રહેશે, બરાબર છે? અને નીચે તમારે આપવાનું છે તમે કયા પ્રકારનું લાયસન્સ ધરાવો છો, મોટરસાયકલનું ધરાવો છો, લાઇટ મોટર વ્હીકલનું ધરાવો છો અથવા તો હેવી લાયસન્સ ધરાવો છો. જે પ્રકારનું લાયસન્સ ધરાવતા હોય એની સામે તમારે યસ કરવાનું રહે છે, બરાબર છે? ઉમેદવારની ઓળખ આપનારનું નામ, અહીંયા તમારે આપવાનું છે તમારા સાક્ષીનું નામ. કોઈપણ તમારો મિત્ર હોય અથવા તમારી આજુબાજુમાં કોઈપણ વ્યક્તિ રહેતું હોય, તમારે એનું અહીંયા નામ લખી દેવાનું રહેશે અને એનું સરનામું નીચે લખી દેવાનું રહે છે, બરાબર છે?
પછી નીચે તમારે ફરી એકવાર ઉમેદવાર દ્વારા બાંયધરી આપવાનું પત્રક આપવાનું છે, બરાબર. તો અહીંયા તમારું પોતાનું નામ આવી જશે, બરાબર. અહીંયા તમારું એડ્રેસ આવી જશે અને નીચે તમારે અહીંયા સહી કરી દેવાની છે, ઉમેદવારની સહી, અને અહીંયા પણ તમારું નામ, અહીંયા તમારું નામ આવી જશે, અહીંયા તમારી સિગ્નેચર આવી જશે, બરાબર છે. અહીંયા તમે તારીખ લખી દેવાની રહે છે. પછી આવશે તમારું મેડિકલ ચેકઅપ, જે તમારે તમારી જાતે જ કરાવડાવવાનું છે. તમે કોઈ પણ અમદાવાદના અર્બન હેલ્થ સેન્ટરમાં જઈને તમે મેડિકલ ચેકઅપ કરાવી શકો છો. ટોકન નંબર તમે નહીં લખો તો ચાલશે, કારણ કે ટોકન નંબર નહીં હોય. અહીંયા તમારે તમારું નામ લખી દેવાનું રહેશે, અહીંયા તમારી ઉંમર લખવાની રહેશે, અહીંયા તમારી જાતિ સ્ત્રી કે છે કોઈ પુરુષ એ તમારે લખવાનું રહેશે. અહીંયા ઊંચાઈ તમે ત્યાં માપી શકો છો, વજન તમારે ત્યાં માપીને લખી દેવાનું રહેશે, બરાબર. ઓળખ ચિહ્ન જો તમારે કોઈ પણ નિશાની હોય, બરાબર, શરીરમાં કોઈ પણ જગ્યાએ, તો એ તમે અહીં લખાવડાવી શકો છો, બરાબર. આ ડૉક્ટર દ્વારા ભરવામાં આવશે. પલ્સ છે, બરાબર, પ્રતિ મિનિટ બ્લડ પ્રેશર છે એ ડૉક્ટર દ્વારા ભરવામાં આવશે, બરાબર છે. અહીંયા જનરલ તપાસ પણ ડૉક્ટર દ્વારા કરવામાં આવશે. RS, CVS, બરાબર છે, CMS, AS, locomotor system, આંખ, કાન, ગળું, બરાબર છે, એ બધું ડૉક્ટર દ્વારા ચેક કરવામાં આવશે. અહીંયા રિમાર્ક્સ છે, બરાબર. આ રિમાર્ક્સ ડૉક્ટર દ્વારા લખી આપવામાં આવશે. અહીંયા જે કંઈ પણ તમને ડૉક્ટરને દેખાશે એ અહીંયા લખી આપશે, બરાબર છે. એના પછી ડૉક્ટર દ્વારા અહીંયા સ્ટેમ્પ મારી આપવામાં આવશે, બરાબર, હોસ્પિટલનું, અને સહી સિક્કા કરી આપવામાં આવશે, બરાબર, સહી સિક્કા કરી આપે, બરાબર. આ માત્ર ફક્ત કચેરી માટે છે, એટલા માટે આપણે આની વાત નહીં કરીએ, પરંતુ તમે તમારે જ્યારે ફોર્મની પ્રિન્ટ કરાવો ત્યારે તમે જોઈ લેવાનું રહેશે, બરાબર. કારણ કે આ જ્યારે તમે ફિઝિકલ આપવા જશો ત્યારની આ વાત છે. ફિઝિકલ આપવા જશો અથવા તો એક્ઝામ આપવા જશો ત્યારે આનું જરૂર પડશે, બરાબર છે. એટલે આનું અત્યારે આપણે કશું ધ્યાન દેતા નથી, બરાબર. નીચે આવજો તો તમે સિલેક્શન કઈ રીતે થશે? સિલેક્શનની વાત કરીએ તો આ પ્રકારના નિયમો છે, સામાન્ય નિયમો છે જે તમે જાણતા હશો, તો એની આપણે વાત નહીં કરીએ. પરંતુ જો તમારે ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો તમે આ લિંક પર જઈને ફોર્મ ડાઉનલોડ કરી શકો છો, બરાબર છે. અને આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ આ લિંક આપી દેવાના છીએ, બરાબર. એની પછી તમે જોઈ શકો છો માનદ સેવક અને સેવિકા માટે તરીકે જોડાવા માંગતા ઉમેદવારોએ અરજીપત્રક સાથે કયા ડોક્યુમેન્ટ આપવાના રહે છે, તો એ ડોક્યુમેન્ટની વાત કરી લઈએ, બરાબર છે. તો તમારે પાસપોર્ટ સાઇઝના 2 ફોટા આપવાના રહેશે, એલસી આપવાનું રહે છે, બરાબર. માર્કશીટ આપવાની છે ધોરણ 9ની અથવા તેથી વધુ અભ્યાસ કર્યો હોય તો જે વધુ અભ્યાસ કર્યો એની તમારે માર્કશીટ આપી દેવાની છે, બરાબર છે. એ પ્રકારનું આપવાનું છે, બરાબર છે. અને જે તમે કેટલા અટેમ્પ્ટ કરે છે, એટલે કે કેટલી વખતમાં તમે પાસ કર્યું છે, ફર્સ્ટ ટ્રાયલમાં પાસ કર્યું તો ફર્સ્ટ ટ્રાયલ સર્ટિફિકેટ આપી દેવાનું રહેશે, બરાબર છે. આઈડી પ્રૂફની વાત કરીએ તો તમે આધાર કાર્ડ આપી શકો છો, પાન કાર્ડ આપી શકો છો, ચૂંટણી કાર્ડ આપી શકો, કોઈ પણ એક તમારે આપવાનું રહે છે, બરાબર. રેશન કાર્ડની નકલ આપવાની રહેશે, એટલે કે ઓળખના પુરાવા માટે, રહેઠાણના પુરાવા માટે, બરાબર. અને અન્ય પ્રમાણપત્રો, જો તમે અન્ય કોઈ પણ પ્રમાણપત્રો ન ધરાવતો તમારે માત્ર 7 જ પુરાવા, તો તમારે માત્ર 7 જ ડોક્યુમેન્ટ આપવાના રહે છે. પરંતુ જો તમે અગ્રતાનો લાભ લેવા માંગતા હો કે તમારું સિલેક્શન પહેલાં થાય તો તમારે આ નીચેના અન્ય પ્રમાણપત્રો આપવાના રહે છે, બરાબર છે. જેમ કે અનુભવનું પ્રમાણપત્ર જો હોય તો, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર જો હોય તો, ડ્રાઇવિંગ લાયસન્સ જો હોય તો, બરાબર. સમકક્ષ અધિકારીશ્રીનું જાતિ અંગેનું પ્રમાણપત્ર જો હોય તો, અન્ય લાયકાતના પ્રમાણપત્રો જો હોય તો તમારે આપવાના રહે છે, બરાબર છે. અન્ય પ્રમાણપત્ર જરૂરી હોય તો, જો એનસીસી તમે કરેલું હોય, એનએસએસ કરેલું હોય, હોમગાર્ડ અથવા સ્પોર્ટ્સ અથવા આરએસપી, સિવિલ ડિફેન્સ વગેરે જે લાગુ પડતું હોય તે અથવા અન્ય કોઈ સંસ્થામાં સેવા ફરજ બજાવેલ હોય તો તેની વિગત આપવી, બરાબર. જો તમે આમાં કોઈ પણમાં હોય તો તમે આની ઇન્ફોર્મેશન આપી શકો છો, અન્યથા તમારે માત્ર ઉપરના 7 જ ડોક્યુમેન્ટ આપવાના રહે છે. તમે આનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, બરાબર છે. તો આ પ્રકારની ઇન્ફોર્મેશન છે. જો તમે ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને ઇન્ફોર્મેશન ગમી હોય તો આ વિડીયો તમારા મિત્ર સુધી શેર કરજો, જેથી એ પણ આ રીતે ફોર્મ ભરી શકે અને કોઈ પણ ભૂલ કર્યા વગર, બરાબર છે. Thank you for watching video.